નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 1 જાન્યુઆરી 2023ને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 131 રૂપિયાથી 310 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 430 રૂપિયા, ભાવનગર 180 રૂપિયાથી 421 રૂપિયા, ગોંડલ 61 રૂપિયાથી 370 રૂપિયા, જેતપુર 41 રૂપિયાથી 291 રૂપિયા, વિસાવદર 125 રૂપિયાથી 271 રૂપિયા, અમરેલી 220 રૂપિયાથી 340 રૂપિયા, તળાજા 242 રૂપિયાથી 290 રૂપિયા, ધોરાજી 95 રૂપિયાથી 317 રૂપિયા, અમદાવાદ 400 રૂપિયાથી 470 રૂપિયા, દાહોદ 100 રૂપિયાથી 440 રૂપિયા, વડોદરા 180 રૂપિયાથી 500 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 400 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના ભાવ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.